સુરતના મગદલ્લા ચાર રસ્તા પાસે ટ્રક ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરાતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું. સુરત સહિત દેશભરમાં અકસ્માતના કેસમાં ડ્રાઈવરો સામે દસ વર્ષની સજા અને સાત લાખના દંડને લઈ ડ્રાઈવરો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સુરતના મગદલ્લા ચાર રસ્તા પાસે ચક્કાજામ કરનાર ટ્રક ડ્રાઈવરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ટ્રક ડ્રાઈવરોની હડતાલને લઈ માહોલ ગરમાયો હતો.
આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડુમસ રોડ પર, તો તકેદારી રૂપે અમારી પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી, તો તુરંત જ અમારી પીસીઆરે જઈને રોડ ક્લિયર કરાવડાયો. કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન the spot અમે ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે. આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર અને એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો અને અત્યારે પણ તકેદારી patrolling, cross patrolling, point wise બંદોબસ્ત ચાલુ છે. અત્યારે ખેરિયત છે.